સોશિયલ મીડિયા પર ખોટા સમાચાર વહેતા કરનાર ભુજના આરોપીની ધરપકડ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજનાઓએ હાલના સમયમાં તારીખ બાવીસ ચાર બે હજાર પચીસના રોજ પીઓકે કે જ્યાંથી ભારત પર આતંકવાદી હુમલાની યોજના ઘડવામાં આવેલ તે જગ્યા પર તારીખ સાત મે બે હજાર પચીસના રોજ ભારતીય સેના દ્વારા ઓપરેશન સિંદૂર હાથ ધરી એર સ્ટ્રાઇક કરવામાં આવેલ, જે અંગે બંને દેશો વર્તમાન પરિસ્થિતિ અનુસંધાને સોશિયલ મીડિયાના માધ્યમથી દેશ વિરુદ્ધ ખોટા પ્રોપગેન્ડા તથા ખોટા સમાચાર સોશિયલ મીડિયા ઉપર ફેલાવતા ઈસમો ઉપર વોચ રાખવા અને આવા ખોટા સમાચાર સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરનાર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલી છે. જે અનુસંધાને ખાનગી રાહે હકીકત મળી કે આ કામેના આરોપી અનીશ આબિદ અલી ભાન, ઉંમર વર્ષ છવ્વીસ, રહેવાસી તૈયબા ટાઉનશીપ, સંજોગનગર, ભુજવાળાએ હાલે બંને દેશો વચ્ચે વર્તમાન પરિસ્થિતિ અનુસંધાને મજકૂરે પોતાના સોશિયલ મીડિયા ઉપર પોતે પાકિસ્તાનના સમર્થનમાં સ્ટેટસ મૂકેલ, જે અલગતાવાદી પ્રવૃત્તિઓને લાગણીઓને પ્રોત્સાહન તેમજ ભારતના સાર્વભૌમત્વ, એકતા અને અખંડિતતાને ભયમાં મૂકેલ હોય તેવું કૃત્ય કરી તેવું સ્ટેટસ મૂકી ગુનો આચરેલ હોય, જેઓને હ્યુમન સોર્સ તેમજ ટેકનિકલ એનાલિસિસના આધારે મજકૂર ઇસમને પકડી પાડી તેઓની વિરુદ્ધમાં Cyber Crime Police Station, Border Range, Bhuj ભારતીય ન્યાય સંહિતા અને બે હજાર ત્રેવીસની કલમ એકસો બાવન મુજબ કાયદેસરનો ગુનો દાખલ કરી ધોરણસરની અટક કરવામાં આવેલ છે. આ સફળ કામગીરીમાં Cyber Crime Police Inspector Shri L P Bodana તથા પોલીસ ઇન્સ્પેક્ટર સુશ્રી કે એમ રાઠોડ તેમજ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટાફ દ્વારા આ સફળ કામગીરી કરવામાં આવેલ છે. ખાસ સૂચના છે કે બંને દેશો વચ્ચે વર્તમાન પરિસ્થિતિ અનુસંધાને સોશિયલ મીડિયાના માધ્યમથી દેશ વિરુદ્ધ ખોટા પ્રોપગેન્ડા તથા ખોટા સમાચાર સોશિયલ મીડિયા ઉપર ફેલાવતા ઈસમો અને ખોટા સમાચાર સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરનારાઓ આપના ધ્યાને આવે તો Cyber Crime Police Station, Border Range, Bhuj તથા આપના નજીકના પોલીસ સ્ટેશનમાં આ બાબતે જાણ કરવી.